નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ તમારી નિંદા કરે તો શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, લોકો ખૂબ જ અફસોસથી કહેતા હોય છે કે કોઈ કોઈનું નથી, પરંતુ ખુદ પોતે જ ભૂલી જતા હોય છે કે પોતે કોના છે. નંબર 2, યાદ રાખો કે જે લોકો તમારી બુરાઈ કરવાના છે, જે લોકો તમારી નિંદા કરવાના છે એ કરવાના છે. તમે સારું કરો કે ખરાબ, એટલા માટે નિંદાથી ક્યારેય ગભરાશો નહીં. તમારું કર્મ કરતા જાઓ. નંબર 3, બીજાને નિયંત્રણમાં કરવાના બદલે જો તમે પોતાની જાતને નિયંત્રણમાં કરવા લાગશો તો તમારા અડધા દુઃખ તો એમ જ ગાયબ થઈ જશે. નંબર 4, સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, પરંતુ મનુષ્યએ સમયે બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. જો તમને ખબર છે કે તમારું મન, તમારું દિલ જ તમારું કહેવું નથી માનતું, તો બીજાનું દિલ કે મન તમારાથી કેવી રીતે જોડાયેલું રહે? કોઈ પણ વ્યક્તિથી વધારે પડતી રાખેલી ઉમ્મીદ એ જ તમારા દુઃખ, તમારા તણાવ અને તમારી ચિંતાનું કારણ બને છે. મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો ને, તો સમય કેટલોય પણ ખરાબ કેમ ના હોય, પરંતુ રસ્તો જરૂર મળી જાય છે. તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ થઈ જાય ને, તો ઇજ્જત પણ ખતમ થઈ જતી હોય છે. મુસ્કુરાહટ જૂઠી પણ હોઈ શકે છે, એટલા માટે માણસને જોતા નહીં, પરંતુ એને સમજતા શીખો. જ્યાં સુધી પોતાના પર ના વીતે ત્યાં સુધી બીજાના દર્દનો અહેસાસ પણ નથી થતો. જેવી રીતે તમે કોલસાને કેટલાય પણ સમય માટે દૂધમાં ડૂબાડીને રાખો, તેમ છતાં તે સફેદ નહીં થાય. એવી જ રીતે તમે કેટલાક એવા લોકો હોય છે જેની તમે કેટલીય પણ ભલાઈ કરી લો, કેટલાય પણ સારા કામ કરી લો, તેમ છતાં એ લોકો તમારી કદર ક્યારેય નહીં કરે. અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા હોય છે. તમે દુનિયાના દરેક માણસને ખુશ રાખી શકો એવું શક્ય નથી, પણ તમે પોતાને ખુશ રાખશો તો દુનિયા તમારું આપમેળે માન કરવાનું શીખી જશે. આત્મવિશ્વાસ એ એવી વસ્તુ છે જે તમારી શાંતિ પણ જાળવી રાખે છે અને દુનિયાની નકારાત્મકતાથી તમારું મન પણ બચાવે છે. ઘણો બધું મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમારા દિલમાં ઘણું બધું હોય, પરંતુ તમે કંઈ પણ ના કહી શકો. રડવું હોય પરંતુ બધાના દિલ સાચવવા માટે બસ હસતા રહો. જો તમે કોઈ પણ વ્યક્તિ માટે ગમે તેટલું કરો અને જ્યારે એ વ્યક્તિને બીજો જ વ્યક્તિ સારો લાગતો હોય તો એને, એ માણસને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જીવનમાં ક્યારે પણ અભિમાન ના કરતા દોસ્તો, કારણ કે પથ્થર પણ જ્યારે પાણીમાં પડે છે ને ત્યારે એ પોતાના વજનથી જ ડૂબી જતો હોય છે.
મળેલા સમયને સારો બનાવો. જો તમે સારા સમયની રાહ જોવા બેસશો ને, તો આખું જીવન પણ ઓછું પડશે. કોઈ સાથ આપે કે ના આપે, પરંતુ ખુદ પોતે આગળ વધતા શીખી જાઓ, કારણ કે પોતાનાથી વધારે સારું હમસફર બીજું કોઈ નથી હોતું. માણસને પોતાની ભૂલોની સજા તરત મળે કે ના મળે, પરંતુ ભવિષ્યમાં સમયની સાથે તેને સજા અવશ્ય મળે છે. પોતે જ લડવી પડે છે અહીં જિંદગીની લડાઈ, કારણ કે અહીં લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપતા હોય છે. સમય તો સમય પર જ બદલાય છે, પરંતુ માણસ ગમે ત્યારે બદલાઈ જાય છે. આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે સાહેબ, બસ માણસ જ સસ્તો થઈ ગયો છે. આજકાલ તો લોકો જ્યારે તમને પૂછે કે શું કામ કરો છો, ત્યારે હકીકતમાં એ લોકો હિસાબ લગાવતા હોય છે કે તમને કેટલી ઇજ્જત આપવાની છે. માણસને પોતાની નજરોમાં સારું રહેવું જોઈએ, કારણ કે દુનિયાનું તો શું, એમને તો જ્યારે મતલબ હશે ત્યાં સુધી તમે સારા, અને મતલબ પૂરો થયા પછી તમારાથી ખરાબ બીજું કોઈ પણ નહીં હોય. ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે લોકો. સાથે પણ રહે છે અને ઈર્ષ્યા પણ કરે છે, સંબંધો પણ નિભાવે છે અને પીઠ પાછળ આપણી બુરાઈ પણ કરે છે. વરસાદનું ટીપું ભલે નાનું હોય, પરંતુ એનું સતત વરસવું એ મોટી મોટી નદીઓનું વેણ બની જાય છે. એવી જ રીતે જીવનમાં પણ નાના નાના પ્રયાસો તમારી જિંદગીને બદલી શકે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.